અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે યોગા અભ્યાસ કર્યો હતો. તેમની સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. સિંધુ ભવનના ગોટીલા ગાર્ડનમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સ્કૂલના વિદ્યાર્થીઓ અને શહેરીજનોએ પણ યોગાભ્યાસ કર્યા હતા. વિશ્વ યોગ દિવસની સૌની શુભકામના આપી હતી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. 1.25 કરોડ ગુજરાતીઓ યોગની ઉજવણીમાં જોડાયા છે તેવું કહ્યું હતું.
યોગા દિવસના કાર્યક્રમમાં જોડાઈને યોગા અભ્યાસ કર્યો. સાથે સાથે પ્રધાનમંત્રીશ્રીને શ્રીનગરથી 1.25 કરોડ ગુજરાતીઓએ સાંભળીને છેલ્લા અનેક વર્ષોમાં જે પ્રકારે યોગા જોડે લોકો વધુમાં વધુ જોડાઈ રહ્યા છે, આ વર્ષે ફરી એક સંકલ્પ લઈને આ વર્ષ દરમિયાન રાજ્ય સરકાર દ્વારા 51 જગ્યાઓ પર રેગ્યુલર યોગા કરી શકે તે માટે યોગા સેન્ટર્સ પરમનન્ટ ડેવલપ કરવાનું નક્કી કરાયું છે.